Vanthali તાલુકાના શાપુર ગામના ગ્રામજનો આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આ મહોત્સવને દીપાવવા Vanthli તાલુકાના શાપુર ગામના ગ્રામજનો દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ ગ્રામજનો દ્વારા રામ મંદિરે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગામના મધ્યે આવેલ બંગલાપટના વિશાળ ગ્રાઉન્ડમાં તમામ સમાજના લોકો, વડીલો, વિદ્યાર્થીઓની હાજરીમાં સંધ્યા મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમજ તમામ ગ્રામજનો દ્વારા હાથમાં દીપ લઈને સંધ્યા મહાઆરતી કરવામાં આવશે. ભગવાન શ્રી રામના જીવનની ઝાંખી કરાવતી થીમ રજૂ કરવામાં આવશે. તેમજ ફટાકડાની ભવ્ય આતશબાજી સાથે રામધૂન તેમજ હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ વેપારીઓ દ્વારા પોતાની દુકાને આસોપાલવના તોરણ લગાવાશે અને તમામ રામ ભક્તો પોતાના ઘરે રંગોળી કરી દીપ પ્રગટાવશે. તેમજ કાર્યક્રમને અંતે તમામ ભક્તોને મીઠાઈનું વિતરણ કરવામાં આવશે. આમ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઉજવવા હાલ ગ્રામજનો દ્વારા યુવા આગેવાન ટીનુભાઈ ફળદુ તેમજ તમામ સમાજના યુવક મંડળોના સહકારથી તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જિલ્લાના આરએસએસ, બજરંગ દળ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારોને આમંત્રણ આપવામાં આવશે. આ પ્રસંગને દીપાવવા શાપુર ગામ અત્યારે રામમય બની ગયું છે. Reporter Rahim Karwat, SJ news, Vanthali.